આ મામલતદાર છે, મામલતદાર છે, બરાબર છે એમાં જી. ને જો અલ્લાહના રસ્તાની કમાલ જુઓ, અલ્લાહનો રસ્તો તબલીગ શું કરે છે, શું શીખવી રહેલા છે તે જો. એટલે છે ને તબલીગનો ઉસૂલ છે ખુદ કા જાન ને ખુદ કા માલ, હે ને, બુનિયાદી ઉસૂલ છે એમ. પોતાનો જાન લગાવો, પોતાનો માલ લગાવો, પોતાની જાન પર લગાવો, હે ને, તો પોતાની આખરત તાકે ઠીક થઈ જાય. જો પોતાના કપડાં પોતે ધોઈ રહેલા છે. અલ્લાહ પાક આપણને બધાને સમજાવી દે, હે ને. અલ્લાહ જેને સમજાવે ને તેને તબલીગની રાહમાં કદમ જમાવી દે. બાકી તો ધોકામાં જ પડી જાય બધા, ખબર? હા, બધા ધોકામાં પડી જાય એની સાદગી જોઈને કે આ હું બિસ્તરા પોટલા હું લાગેલું છે. એ તો જે રૂહ અલ્લાહને પસંદ છે ને તે રૂહના કદમને અલ્લાહ પાક એના રાહમાં નીકાળે ને પછી એના કદમને જમાવી દે, હે ને. જો જાઓ જો, આ પઠાણ સાહેબ છે ને આપણા મામલતદાર જી, જો કપડાં હુકાવવા ઉપર ચાલ્યા આવે, ઢાબા પર હુકાવા જાય છે કપડાં. જી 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 જી. ઘેરે કંઈ કામ નથી કરી શકતો, હે ને, પોતાનું ઘર નથી ચલાવી શકતો, પોતાનો કારોબાર નથી ચલાવી શકતો જી, તો તે તબલીગ હું ચલાવવાનો? તો આપણે જનરલી એવું કે આપણે ખબર કે આ કંઈક નથી કરતો એને તબલીગમાં લઈ જાઓ. એટલે એ કંઈ નથી કરતો તો તબલીગમાં શું કરવાનો? તો એટલા માટે કે નબુવતનું મિશન છે ને, નબુવતના મિશનને કેરી ઓન કરવાનું છે, કીપ ઓન કરવાનું છે. સમજ પડી ને? તો નબુવતનું મિશન કંઈ ગાંડા ગબલાવાનું કામ થોડું છે. આ ખાન સાહેબ આવી ગયા, જો પઠાણ સાહેબ કપડાં હુકાવીને આવી ગયા, સમજ પડી ને? જી, તબલીગનો ઉસૂલ છે ખબર, કોઈ ચંડો નહીં હે, કોઈ ચંડો નહીં. જનરલી છે ને આપણા મગજમાં શું છે ખબર, ઇસ્લામ એટલે અથવા તો બુઝુર્ગ એટલે, હે ને, તો શું ખબર, સફેદ સફેદ ધોળા ધોળા દૂધ જેવા કપડાં હોય, પછી હાથમાં કંઈ તસબી હોય, હે ને, માશાલ્લાહ દાઢી હોય, ટોપી હોય, હે ને, ને નીચું નીચું ડોકું લાખીને ચાલતા હોય ને ધીમે ધીમે બોલે. કેવું બોલે કે બોલવાનું આવે તો એટલું ધીમે બોલે, એટલી નજાકતતાથી બોલે અને એટલી આજીજીથી બોલે, તો આપણે શું સમજીએ ખબર, આ તો બહુ મોટા બુઝુર્ગ છે, આ તો બહુ મોટા બુઝુર્ગ છે, આપણે એવું સમજીએ. અચ્છા, મહાનબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે બતાવી ઉમ્મતની બુઝુર્ગી કઈ છે? આ ઉમ્મતની, હે, આ ઉમ્મતના બુઝુર્ગ કોણ છે, હે ને, ને આ ઉમ્મત માટે બુઝુર્ગી શું છે? જો અલ્હમ્દુલિલ્લાહ, આપણે છે ને શું કે ખબર, ઝાડુ મારવું, કામ કરવું, વાહન ધોવા, પછી શું કે પેલું બધું કપડાં ધોવા, બિસ્તરા પોટલા ઉચકવા તબલીગની રાહમાં નીકળીને, તો આપણને કેવું લાગે તે અમલ? એમ પબ્લિકને બી એવું લાગે કે આ તો બહુ સામાન્ય અમલ છે યાર, બહુ સામાન્ય અમલ છે એમ સમજ પડી ને? એના બિલ મુકાબિલ, આપણે એના બિલ મુકાબિલ આપણે શું ખબર, તસબીહ બહુ પડવી, કુરાન શરીફ બહુ પડવું, હે ને, નફલ નમાઝો બહુ બધી પડવી. અચ્છા, આપણે સમજીએ કે આ અમલ બહુ ભારે છે ને આ અમલ એકદમ હલકો અમલ. આપણે કેવો અમલ સમજીએ ને? હલકો અમલ સમજીએ, હલકો, કે ભાઈ આ તો ઠીક છે. એક ઇન્સિડન્ટ કેમ જો તમે તબલીગથી છે ને મોહબ્બત થઈ જાય ઇન્શાઅલ્લાહ. તબલીગથી અશરફ, તબલીગથી મોહબ્બત થઈ જાય. એક ઇન્સિડન્ટ કેમ એવી મોહબ્બત થઈ જાય કે હવે યાર આવી હારી તબલીગ છે ને. આપ સલ્લલ્લાહુ જમાત મોકલી, જમાત વાપસ આવી. મસ્જિદ નબીમાં કારગુજારી ચાલી રહેલી છે. તો શું કર્યું તમે લોકોએ? કોઈ શું કર્યું? કંઈ ખાસ કારનામું, કંઈ કોઈને કંઈ ખાસ કારનામા કંઈ હોય તો કહો. જે રિસ્પોન્સિબિલિટી તે તમે અદા કરી, કોઈનું કંઈ ખાસ કારનામું? તો સહાબાએ કીધું કે એમ તો બધું બરાબર હતું, પણ અમારા અંદર આ એક સાથી હતા, તે તો ગજબ કરી દીધું. એમ કે શું કે તે તો ગજબ કરી દીધું. તો કે એવું એમ કે શું કર્યું? એમ કે યા સસમ, એ માણસે તો સવારી પર બી સવાર હોય ત્યારે બી અલ્લાહ અલ્લાહ જ કરા કરે, સવારીથી ઉતરે ત્યારે બી અલ્લાહ અલ્લાહ, હવારે બી અલ્લાહ અલ્લાહ ને હાંજે બી અલ્લાહ અલ્લાહ, ઝિકર ને તસ્બીહાત ને કુરાન શરીફમાં ને નફલ નમાઝોમાં એટલા મશગુલ, એટલા મશગુલ, એટલા મશગુલ એમ કે અમે હેરતમાં પડી ગયા કે આ માણસ કેટલું અલ્લાહ અલ્લાહ કરે છે. એમ કે સમજ પડી ને, કેટલું અલ્લાહ અલ્લાહ કરે. તો આપ સલ્લલ્લાહુ તાજ્જુબથી એક સવાલ પૂછ્યો. શું સવાલ પૂછ્યો ખબર? તો પછી એમ કે એમના ભાગનું કામ બધું, એમના ભાગનું જે કામ આવે, ખિદમતનું કામ હોય એમના ભાગનું, તો એમ કે તે કામ એમ કે જેને જસ્ટ લાઈક ઝાડુ મારવાનું આવે, ખાવાનું રાંધવાનું આવે, કપડાં ધોવાના આવે એના પોતાના, આ છે તે છે, એનો સામાન ઉચકવાનો, તે બધું કામ. તો એમ કે યા સસમ, તે બધું કામ તો છે ને અમે કરી દેતા હતા, તે બધું કામ તો અમે કરી દેતા હતા. આપ સસલમે કીધું, હું જવાબ આપ્યો ખબર? ખાસ આ જવાબ આપણને સમજ પડી જાય ને ઇન્સાનિયતને સમજ પડી જાય, સમજ પડી ને, સહી ઇસ્લામ સમજ પડી જાય કે ઇસ્લામ કેવો છે. આપ સસલમ શું જવાબ આપ્યો ખબર? તમે છે ને તમે શું કર્યું? એમ કે આ સસમ, અમે બધી ખિદમત કરતા હતા, અમે જંગલમાંથી લાકડા કાપતા હતા, ખાવાનું રાંધતા હતા, ખવડાવતા હતા, આ કર્યું તે કર્યું, સામાન ઉચકતા હતા, વાહન ધોતા હતા, બધા જ કામો અમે કર્યા એમ કે ને એ ભાઈ તો અલ્લાહ અલ્લાહ કરેલું છે એમ કે અમારા કરતાં બહુ ભારે, એમ કે બહુ મોટી દરજાના માણસ એમ કે. તો આપ સસલમે કીધું, તમે કે લાકડા કાપીને, કપડાં ધોઈને, વાસણ ધોઈને, ખાવાનું રાંધીને અલ્લાહના એટલા નજદીક પહોંચી ગયા જેટલા નજદીક એ માણસ અલ્લાહ અલ્લાહ કરીને બી નહીં પહોંચી શક્યા. એ અલ્લાહ અલ્લાહ કર્યું પણ અલ્લાહના નજદીક એટલા નહીં પહોંચ્યા જેટલા તમે લાકડા કાપીને ને ખિદમત કરીને ને ખાવાનું રાંધીને ને કપડાં ધોઈને તમે અલ્લાહના નજદીક પહોંચી ગયા એમ કે. સમજ પડી? એટલે આપણને સબક છે, આ ઉમ્મતની ઇબાદત કઈ છે, આ ઉમ્મતની મહાન ઇબાદત કઈ છે, સૌથી મોટી ઇબાદત કઈ છે? તો આપણે તે તરફ ઇશારો છે કે કઈ ઇબાદત છે જેમાં સૌથી વધારે અલ્લાહની નજદીકીને સૌથી વધારે અલ્લાહની મદદ ને નુસરત. સમજ પડી? બીજી એક એક એના અંદર એક પોઈન્ટ નીકળે કે આપણને એ બતાવવામાં આવ્યું કે આપણે કહે ને કે આ ભાઈ તો બહુ બુઝુર્ગ, આ ભાઈ તો બહુ અલ્લાહવાળા, આ ભાઈ તો બહુ ભારે છે, એમ છે તેમ છે, આ છે તે છે, ફલાણું છે, ઢીકણું છે. તો આપ સસલામે બતાવી દીધું કે બુઝુર્ગ કોણ, ઉમ્મતનો રહેબર કોણ, ઉમ્મતનો રહેબર કોણ, દુઆ કોની પાસે કરાવવા જહો, આપણે દુઆ કોની પાસે કરાવવા જહો? જી, સમજ પડી ને? ઉમ્મતનો હીરો કોણ છે, જેની સરપરસ્તીમાં આપણે આપણી જાતને મૂકીએ. સમજ પડી ને? આ બતાવ્યું કે તમારા બુઝુર્ગ કોણ છે, આ અલ્લાહ અલ્લાહ કરવા વાળા બુઝુર્ગ છે કે આ મહેનત કરવા વાળો બુઝુર્ગ છે? આ મહેનત બતાવી આપણને અમીર સાહેબ. સમજ પડી ને? અલ્લાહ પાક આપણને અમલની તૌફીક અતા ફરમાય. જબરદસ્ત. મને તો આ વાત જ્યારે મેં સાંભળેલી ને, તો મારા મગજમાં સેટ થઈ ગઈ કે ભાઈ, તબલીગ વગર, તબલીગ સૌથી મોટી બુઝુર્ગી છે, તબલીગ સૌથી મોટી બુઝુર્ગી.